નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 3 ડિસેમ્બર 2024ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5295 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર 300 રૂપિયા સુધીનો ઉછાળો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે, જ્યારે વરિયાળીના ભાવમાં પણ આજે વધારો થોડો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર અત્યારે જીરુની 5300 સુધી પહોંચી ગઈ છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4010થી 5295 રૂપિયા, રાયડો 1139થી 1150 રૂપિયા, સુવા 1300થી 1475 રૂપિયા, ઈસબગુલ 2311થી 2925 રૂપિયા, અજમો 1870થી 2900 રૂપિયા, વરિયાળી 1190થી 3070 રૂપિયા અને તલ સફેદ 1785થી 2600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.